GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Dabhoi નગરપાલિકાની બેદરકારીને કારણે એક જ કુંડી પર એક જ જગ્યા પર પાંચમી વખત હલકી કક્ષાના તકલાદી ગટરના ઢાંકણા નાખ્યા હતા તે બેસી ગયેલ અને ગટરના ઢાંકણામાં કેટલાક વાહન ચાલકો ખાબક્યા, જ્યારે આજે ઓટો રિક્ષા ખાબકી પડતા અંદર બેઠેલા ચાર મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ડભોઈના કાજીવાડા મસ્જિદ વિસ્તાર પાસે આવેલ મેઇન રોડ ઉપર ગટરનું ઢાંકણું બેસી ગયું હોવાની ઘટના જે સામે આવી છે. ઉભરાતું પાણી ભરાઈ ગયેલ હોય ને અવરજવર કરતા વાહન ચાલકોને ખાડાનો આભાસ ન રહેતા બેસી ગયેલ ખાડામાં કેટલાક રિક્ષા ચાલકો, ટુ વ્હીલર, એક્ટિવા ચાલક અને અન્ય વાહન ચાલકો ખાબકતા બેસી ગયેલ ગટરને લઈને ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક જ જગ્યા પર અત્યાર સુધીમાં નગરપાલિકાની બેદરકારીને કારણે એક જ જગ્યા પર બે માસમાં પાંચમી વખત તદ્દન તકલાદી અને હલકી કક્ષાના ઢાંકણા બેસવાથી તાજેતરમાં જ બેસાડેલ ઢાંકણાના તૂટી જતા ઓટો રિક્ષા ખાબકી હતી, જેમાં બેઠેલ મુસાફરોનો આબાદ બચાવ થવા પામ્યો હતો. આજુબાજુના સ્થાનિકો દ્વારા મળતી માહિતી અનુસાર વહેલી સવારે તો એક પેસેન્જર ભરેલી ઓટો રિક્ષા ગટરના તૂટી ગયેલા ઢાંકણા જે ખાડામાં ખાબકી અને પલટી મારે તેવી સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે રિક્ષામાંથી એક વૃદ્ધ પેસેન્જર તો જમીન પર પટકાયો હતો, પરંતુ કોઈ જાનહાનિ થતા લોકોએ ન થતા હાશકારો અનુભવ્યો હતો. ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો આવા તકલાદી અને ગુણવત્તા વગર ગટરના ઢાંકણા જે તે કંપનીમાં પાછા મોકલી સારી ક્વોલિટી અને ગુણવત્તા દ્વારા ઢાંકણા લાવે તો વારંવાર તૂટી જતા હોય તો નુકસાન પ્રજાના પૈસાનું થતું હોવાથી પ્રજા પણ પરેશાન છે. ત્યારે પ્રજાનો અવાજ જાણે ધોઈને પી ગયેલ હોય તેવું લાગી રહ્યું છે, તેવું નગરમાં ચર્ચાઈ રહ્યું છે.
આજ રોજ હું કાજીવાડાથી પટેલવાડામાં રિક્ષા લઈને જઈ રહ્યો હતો. મારી રિક્ષામાં ત્રણ પેસેન્જર બેઠેલા હતા અને આ ઢાંકણા પર જેવો આગલો વ્હીલ ચડ્યો કે મારો ગાડીનો આગલો વ્હીલ આખો ઢાંકણાની નીચે જતો રહ્યો છે. આ નગરપાલિકાની બેદરકારી છે અને વારંવાર અહીંયા ઢાંકણા નાખવામાં આવે છે, છતાં એટલો લાસરીઓપણું કામ છે આ લોકોનું ને એકદમ નાજુક કામ થાય છે.
કોઈ નુકસાન થયું?
મારી ગાડીની નીચેની શાફ્ટિંગ તૂટી ગઈ છે.
પેસેન્જરોને કોઈ નુકસાન થયું છે?
પેસેન્જરોનું કોઈ નુકસાન થયું નથી, પેસેન્જરોનો આબાદ બચાવ થયો છે.
કેટલી વાર ઢાંકણા નાખ્યા છે?
આ બધા બેથી ત્રણ વખત ઢાંકણા નાખ્યા છે, પણ બધું તકલાદી કામ કરવામાં આવે છે અને તકલાદી માલ ઉમેરવામાં આવે છે અંદર.
ત્રણ વખત જણા પડી ગયા.
અને વારંવાર આ ડબકોનો પાણી ઉભરા ઉભરાય છે અને વારંવાર નગરપાલિકાના વારંવાર જાણ કર્યા છતાં પણ અહીંયા કોઈ નિરાકરણ લાવતી નથી નગરપાલિકા.